નવસારીમાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છે. ખેરગામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. નવસારી, જલાલપોર અને ગણદેવીમાં વરસાદી માહોલ. તો બીલીમોરા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. સતત વરસાદ. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર સૌથી વધારે. આપ જુઓ, નવસારીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જે વરસાદ વરસ્યો તેના કારણે નીચાણવાળા વિસ્તારો છે સૌથી વધારે પ્રભાવિત થયા છે. બે દિવસના વિરામ બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. નવસારીના આ દ્રશ્યો, રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી.
નવસારી જિલ્લામાં ધમાકેદાર એન્ટ્રી માર્યા બાદ મેઘો બે દિવસ શાંત રહ્યો હતો, પરંતુ ફરીથી હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી જિલ્લામાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. નવસારીના ગણદેવી તાલુકાનું આ બીલીમોરા શહેર છે અને બીલીમોરા શહેરમાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વાહન ચાલકોને જે છે એ મુશ્કેલી પડી રહી છે. પરંતુ જે વાત કરવામાં આવે તો નવસારીના જે ખેડૂતો છે એ હરખાયા છે, કારણ જે સારો વરસાદ થાય તો વાવણીની શરૂઆત થાય અને ખેડૂતો જે ડાંગર પકવતા ખેડૂતો છે એ પોતાના ધરુની તૈયારી કરતા હોય છે. ત્યારે આ વરસાદ જે હવામાન વિભાગની પાંચ દિવસની આગાહી છે એ અનુસાર વરસી રહ્યો છે અને જો જોવા જઈએ તો આ વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. પરંતુ નવસારી જિલ્લામાં વરસાદ આવતા વાતાવરણ ઠંડુ બન્યું છે અને લોકો હરખાયા છે. Dhaval Parekh, Zee Media, Navsari.